નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 17 એવા શેરો વિશે વાત કરવાના છે જેમાં 320 કરોડ ડોલરનું મોટું રોકાણ આવવાનું છે. તો આ શેરો વિશે આપણે વધારે માહિતી જોઈએ કે કયા શેરમાં કેટલા કરોડનું રોકાણ આવવાનું છે. એમએસસીઆઈ સમીક્ષામાં 17 સ્ટોકોને જગ્યા મળી છે. અંદાજ છે કે આ સ્ટોકોમાં સમીક્ષા બાદ રોકાણકારો તરફથી 320 કરોડ ડોલરનું ભારે ભરખમ રોકાણ જોવા મળી શકે છે. આઈઆઈએફએલ અલ્ટરનેટિવ રિસર્ચ દ્વારા આ અંદાજ આપવામાં આવ્યો છે કે એમએસસીઆઈએ 14 મેના રોજ વૈશ્વિક સ્તરના ઇન્ડેક્સની સમીક્ષાના પરિણામોની જાહેરાત કરશે અને આ ફેરફાર 31 મેથી લાગુ થશે. રિપોર્ટ પ્રમાણે ઇન્ડેક્સમાં થયેલા ફેરફારના આધાર પર ગ્લોબલ પેસિવ ફંડ્સ જેવા કે ETF અને તેના પોર્ટફોલિયોમાં ફેરફાર કરશે અને જે સ્ટોકને ઇન્ડેક્સમાં જગ્યા મળશે તેમને પણ તે પોર્ટફોલિયોમાં સામેલ કરવામાં આવશે. તેનાથી આ સ્ટોકોમાં મોટી રકમનો પ્રવાહ જોવા મળી શકે છે. આપણને કયા સ્ટોકને જગ્યા મળી શકે છે એના વિશે વાત કરીએ તો આઈઆઈએફએલ ની રિપોર્ટ અનુસાર Zydus life science, Mankind Pharma, Bosch, Oberoi Realty, Phoenix Mills, Sundaram Finance અને પીબી ફિનટેકને 2024માં સમીક્ષા ઇન્ડેક્સમાં જગ્યા મળી શકે છે. રિપોર્ટમાં આપવામાં આવેલા અંદાજના આધાર પર ઇન્ડેક્સમાં સામેલ થવાની સ્થિતિમાં પીબી ફિનટેકમાં 25 કરોડ ડોલરનો ઇનફ્લો આવી શકે છે, જ્યારે Zydus life science, Phoenix Mills, Sundaram Finance, NHPC અને ટોરેન્ટ પાવરમાં 20થી 23 કરોડ ડોલરનો ઇનફ્લો શક્ય છે. આ ઉપરાંત solar industry, Oracle Finance, Oil India, Canara Bank, Indus Tower અને JSW energy પણ ઇન્ડેક્સમાં જગ્યા મળી શકે છે અને આ શેરોમાં પણ રોકાણ આવી શકે છે. જ્યારે બીજી તરફ paytm ની પેરેન્ટ કંપની 197 કોમ્યુનિકેશન ઇન્ડેક્સમાંથી બહાર કરવામાં આવી છે, જે શેરમાં ગયા કેટલાક દિવસોથી ઘટાડો જોવા મળ્યો હતો, તેના સ્તરના ઇન્ડેક્સના કટ ઓફ લિમિટથી બહાર થઈ ગયો છે. paytm માંથી બહાર થવાની સ્થિતિમાં મોટા રોકાણકારો તેના પોતાના પોર્ટફોલિયોમાંથી બહાર કરશે, જેની અસર 9 કરોડ ડોલરના આઉટફ્લોના રૂપમાં જોવા મળશે. 6 મહિનામાં paytm નો શેર 52% તૂટી ગયો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી 17 એવા શેર વિશે જેમાં એમએસસીઆઈ ના ઇન્ડેક્સમાં સામેલ થવાથી 320 કરોડ ડોલર સુધીનું રોકાણ આવી શકે છે અને આ શેરોમાં આપણને આવનારા સમયમાં તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.